છે કે આપણે કાર ડ્રાઈવ કરતા હોય તો ડ્રાઈવર ધ્યાન રાખીએ, ખોટું ચીપટીમાં આવી જાય એની કરતા. કેરી બોક્સ તો બધા કોઈ એમ ન કહે કે નવસારીની છે ને શું કહેવાય મહારાષ્ટ્રની છે. કરો ગેસ, ઓલો ગેસ નહીં હો, ગેસ વાળો ગેસ, ગેસ.
ના ના, ગેસ ઓલું.
કેમેરામેનને છે ને ઢસડવા પડે છે રૂમની બહાર, ન કરે ને રજા હોય ને તો રીલું જોઈએ રાખે નોકરી. આપણે આઈપીએલ શું આપણે કે.
આઈપીએલ ચાલુ હે. એમ ફાડી નાખે.
ગુડ મોર્નિંગ જાનુ, જય સ્વામિનારાયણ. લો બોલો, ચાલુ થઈ ગયું સવારમાં. જય જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વિજય, તું શું કામ રડે છે? હે, આ રે તાર ચાન ભાખરી. હાવ પીકબુ. ખોટું ખોટું, હચ હચ. જાનુનો નાઇટ ડ્રેસ જેવો મસ્ત છે ને, નવો નવો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે જાનુએ. અને મારે એક ભાખરી હજી અહીંયા ચડે છે, ભાખરી ચડી જાય એટલે જમવા બેસી જાય. Hello, good morning everyone, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં છો, અમે પણ મજામાં છીએ. આજનો vlog ચાલુ થઈ ગયો છે સીધો કારમાંથી. અમે બધા ગોઠવાઈ ગયા છે. વિજય છે અહીંયા, જાનવી છે પાછળ. હા, મારે બેલ્ટ રહી ગયો છે. અમે લોકો આજે જઈ રહ્યા છે grocery shopping માં અને સિઝનની પહેલી કેસર કેરી લેવા માટે. તો જોઈએ કેવી, હજી તો એક આમ નોર્મલી સિઝન આપણે ગામડા દેશમાં ને એમાં જોવા જઈએ તો હજી ધીમે ધીમે આવતી થઈ છે, બહુ આવતી નથી. પણ અહીંયા તો આ લોકો બોક્સમાં ઉપર એમ લખે તાલાળા ગીરની કેસર કેરીના આમ તેમ, પણ હવે એ ક્યાંથી આવતી હોય તો એ જાણે, કદાચ નવસારી મહારાષ્ટ્રથી કે એમ ક્યાંકથી આવતી હશે, we don't know. Hapus મળે છે પણ હાફૂસમાં અમને મજા નથી આવતી, એટલે અમારે કેસર લેવી છે. તો જોઈએ કેસર કેરી કેવી છે, સારી છે, લેવા જે લાયક છે કે નહીં. નો ડાઉટ અત્યારે હશે તો એક્સપેન્સિવ જ અને ક્વોલિટીમાં કાંઈ હશે નહીં બહુ ખાસ, પણ જોઈએ સારી હોય તો લેવી છે, કારણ કે જીયાના અને જાનવીને mango બહુ જ ભાવે છે. તો કીધું કે એકાદું બોક્સ ટ્રાય કરીએ, જો સારી આવતી હોય તો. તો અમે જઈ રહ્યા છીએ આજે grocery shopping માં, સો કીપ વોચિંગ. અમે તમને પ્રાઇસ ને બધું કહીએ કે અત્યારે કેરી કેવી છે, પ્રાઇસ શું છે બધું. એવો કંઈ રૂલ છે કે આપણે કાર ડ્રાઈવ કરતા હોય તો ડ્રાઈવરની સીટની બાજુમાં બેઠા હોય એને પણ ફોન યુઝ નહીં કરવાનો, કાંઈ વિડીયો નહીં ઉતારવાનો કે એવું કાંઈ? I don't know એવું કાંઈ રૂલ્સ છે, કારણ કે હમણાં જ મને વિજયે કીધું, મેં એક રીલ ઉતારવાનું ચાલુ કરીને તો એ કે ના બંધ કરી દે, એવો રૂલ્સ છે કે તમે બાજુમાં બેઠા હોય ને તોય તમે ફોન યુઝ ન કરી શકો. તો if you know that, if that is correct, તો તમને કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો કે એવો કોઈ રૂલ છે કે નહીં. તો આપણે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખીએ, ખોટું ચીપટીમાં આવી જાય એની કરતા. હે ને જેનો?
જાનુ જો એક્સાઇટેડ થઈ ગઈ, બહાર આવીને બધું જોવા, જોતા જોઈ જોઈને. એને જાનુ બોબડી ચાલુ થઈ ગઈ જાનુ. આમ જો, આ જો.
કિલો લે.
હાફૂસ એના 17 પાઉન્ડ જ છે પ્રાઇસ. બતાવો તો, કેસર બતાવો. શું છે? નોઝી આવ્યું એને. ઊભી રહેશે. હા, જો અમે shopping કરીને આવી ગયા છીએ ઘરે ને હું તમને બતાવું કે અમે આજે શું શું લઈ આવ્યા છીએ. તો અહીંયા આગળ કેમેરો સેટ કરી દઉં. તો જો આ છે મગની દાળ, ફરાળી ચેવડો, વાઘબકરી ચા, cream roll, Good Day biscuits, milk, પછી આ છે dishwasher liquid, kitchen cleaning spray, orange and banana. પછી મખના લઈશું કિડ્સ માટે, ટ્રાય કરશું કેવું છે. આની રેસીપી મારે હજી જોવું પડશે કેવી રીતે બનાવવું. પછી છે પાર્લે ટોસ્ટ, ભીંડો, ત્રણ પેકેટ છે પાપડ, તલ, બીજા તલ છે, કાજુ છે, ફોતરા વગરની મગની દાળ, ફરાળી લોટ, પછી આ છે મરચા, ગુવાર, કાચી કેરી, કુકુંબર, લે કાચી કેરી, ઠીક, આ એમાં લીંબુ છે અને આ છે કાચી કેરી અને ફાઇનલી mango. જો આમાં લખ્યું તો છે, મીઠા ને મધુર જુનાગઢની અસલ કેસર કેરી. બોક્સ તો બધા કોઈ એમ ન કહે કે નવસારીની છે ને શું કહેવાય મહારાષ્ટ્રની છે ને એવું. બોક્સ તો બધા જુનાગઢના જ લઈ આવે છે, પણ નો ડાઉટ કેરી સારી છે. હું તમને બતાવું, જો મેં છે ને કાચા જેવી લીધી છે, એટલે બહુ પાકેલી લાવીએ ને તો 2 દિવસમાં જ ખરાબ થઈ જાય. એટલે સુગંધ સારી આવે છે. હશે થોડી ઘણી, એકદમ 100% તો ન હોય, પણ ઓલ ઓવર ગુડ. સી, જો મેં ગ્રીન જેવી જ લીધી છે, કારણ કે એની આ 2-4 દિવસમાં પાકી જ જશે. પછી બધી એકસાથે પાકી જાય ને તો મજા ન આવે. તો જો વાગી ગયા છે 11:30 અને હજી તો બધી shopping કરીને આવી હતી ને એ બધું ધોઈને બધું ઠેકાણે કરી રહીને ત્યાં તો ભૂખ લાગી ગઈ બધાને. તો મેં કીધું આજે બનાવવું છે મારે રોટલીનું છાશવાળું શાક. તો અમે તો છાશિયું શાક જ કહીએ, બધા અલગ અલગ જગ્યાએ બધા અલગ અલગ નામથી એને ઓલું શું કહેવાય જાણતા હોય છે. તો તમે કયા નામથી છાશવાળા રોટલીના શાકને જાણો છો એ તમે કમેન્ટ કરજો. તો જો મેં અહીંયા તૈયારી કરી લીધી છે. છાશ મેં નોર્મલી આપણે જે વઘાર કરીએ ને ચટણી, હળદર, મીઠ, ધાણા જીરું ને રાઈ ને એનો નાખીને તેલ મૂકીને વઘાર કરીને એમાં મેં છાશ મૂકી દીધી છે. છાશ એ મારી ઘણી ખરી બોઇલ થઈ ગઈ છે. તો હવે તમે રોટલીના નાના નાના ટુકડા કરી લીધા છે ને એને બસ સિમ્પલી આમાં નાખી દેવાના છે અને પછી હળવે હાથેથી હલાવીને થોડીક વાર એને બોઇલ થવા દેવાના છે. ને પછી તમને જેવો રસો પસંદ હોય એવો તમે કરી શકો. હજી આમાં મને થોડીક છાશ મને લાગે થોડીક નાખું, ઓછી લાગે છે, કારણ કે આ રોટલી નાખ્યા પછી પણ આમાં થોડું ઘણું હજી સોફ્ટ થશે. તો બસ આજે અમારે lunch માં છે રોટલીનું છાશવાળું શાક. થોડીક વાર આને બોઇલ થવા દેવાનું, ચડી જશે.
Open your eyes.
પણ mango બહુ કરી તો તારે તો હું દીદીને આપી દઉં mango?
કેમ?
I want chocolate.
કાલે બનાવી દઈશ. આજ mango ની ભાખરી કરી છે ને.
mango લઈ આવ્યા સ્પેશિયલ તારા માટે.
હું તો કહું તું સરપ્રાઈઝ થઈ જઈશ, તારી માટે mango લાવ્યા છે તો. ખાઈ લે હાલ.
જો દીદી શું ખાય છે?
એક્સપ્રેશન તો ખાલી ઘડીક જ આવે, 2 મિનિટ જાગ્યા હોય ને ત્યારે.
જો આમ જો mango.
જાનો, આ મેં દૂધ બૂધ મૂકી દીધું છે. જાનુ, મારી સામે જોતો.
જાનુ, કેવું છે? શું પ્રોગ્રામ ચાલે છે?
શું ખાવું તમારે? બોલો, ગેસ કરો ગેસ. ઓલો ગેસ નહીં હો, ગેસ વાળો ગેસ, ગેસ.
ના ના, ગેસ ઓલું થિંક કરવાનો ગેસ.
હા, થિંક કરવા વાળો ગેસ, ઓલો ગેસ નહીં.
કંઈક આમાં તો કંઈક ચાઇનીઝ જેવું બનતું હોય એવું લાગે. આ બધી કાકડી ઓલું નક્કી નહીં તમે હું હું નાખો આપણે ગુજરાતી.
એમ નહીં, ચાઇનીઝમાં દૂધી હોય? ચાઇનીઝમાં દૂધી હોય? તમે કોઈ ચાઇનીઝમાં દૂધી નાખો, કમેન્ટ કરજો. લે બોલો.
નક્કી નહીં, આપણે તો આ મંચુરિયનના વઘાર એ રાયથી થાય છે ગુજરાતમાં.
જાઓ ને હવે, કોઈ રાઈથી આપણે કઈ ન કરતા. સરખું ગેસ કરો, ગેસ થિંક કરવા વાળું ગેસ. ઓકે, મંચુરિયન.
દાળની સ્મેલ આવે છે,
મંચુરિયનમાં બટેટા હોય, ગાજર હોય, દૂધી હોય, ટમેટા હોય, દાળ.
દાળની સ્મેલ આવે છે.
જો આજે મારે બનાવવાના છે dosa, તો એના માટે જો મેં આદુ, મરચી અને સંભારમાં નાખવા માટે દૂધી, બટેટા, ગાજર ને ટમેટું કટ કરું છું. આમાં મેં દાળ બાફી લીધી છે, આમાં બટેટા જ થઈ ગયા છે. તો થોડીક, હા જીયાના, શું છે? હા, ઊભી રે બે, નેક્સ્ટ પેજ કરવા માંડ. જીયાના જો અહીંયા હોમવર્ક કરે છે. નેક્સ્ટ પેજ કરવા માંડ જીવ. તો મેં કીધું દાળ અને બટેટા બફાઈ જાય ને ત્યાં સુધીમાં હું બધું વેજીટેબલ્સનું કટિંગ કરીને થોડુંક રેડી કરી લઉં. અને અહીંયા જુઓ, આ મેં ખૂબ ખીરું રેડી કરી લીધું છે. તો આજે બનાવવાના છે આપણે dosa. તો હું તમને fullrecipe આપવાની છું, કારણ કે આજે મારી પાસે કેમેરામેન છે, તો મને મજા આવશે આજે વિડીયોનો vlog લેવાની. જો કેમેરામેન, હા એવું કેમેરામેન હાજર રહે તો.
એવું
કેમેરામેનને છે ને ઢસડવા પડે છે રૂમની બહાર, ન કરે ને રજા હોય ને તો રીલું જોઈએ રાખે નોકરી. આપણે આઈપીએલ શું આપણે જરાક હેલ્પ કરો, વિડીયો તો એટલીસ્ટ લઈ દો, એટલે એક દિવસ તો શાંતિથી રસોઈ થાય એમ.
આઈપીએલ ચાલુ છે.
બરાબર ને? તો જો બધા વેજીટેબલ થઈ ગયા છે. હવે હું દાળનો વઘાર કરું અને બટેટાના મસાલાનો વઘાર કરું ત્યારે તમને આખી રેસીપી બતાવું. તો જો મેં અહીંયા તેલ મૂકી દીધું છે સંભારનો વઘાર કરવાનું, અને અહીંયા બધા વેજીટેબલ્સ એ કટ કરીને લઈ લીધા છે. દાળે તે મેં પીસી લીધી છે. દાળમાં મેં અહીંયા ટમેટા ઓછા નાખ્યા છે પીસીસ, કારણ કે મેં દાળમાં ઓલરેડી બે નાના નાના ટમેટા બાફવામાં જ હું નાખી દઉં છું, તો એ દાળ જોડે ક્રશ થઈ જાય ને તો એનો ટેસ્ટ ફાઇન આવે છે. તો હવે આપણે સંભારનો વઘાર કરી લઈએ. તો મેં રાઈ નાખી દીધી છે. નજીક આવો થોડો, નજીક આવો, બતાવો અહીંયા થોડું. હા, એટલું બધું આમ થોડું. રાઈ, જીરું, હિંગ એ બતાવો થોડુંક, એટલે તેલ મજા આવે જોવાની. સૂકો લીમડો, આદુ, મરચું. મેં હિંગ નાખી દીધી ને, ભૂલાઈ ગયું મને.
હમ.
પછી બધા જેટલા પણ વેજીટેબલ કટ કરેલા છે ને એ બધા એકસાથે નાખી જ દેવાના. જો મને સરગવો ભૂલાઈ ગયો, સરગવો હું હમણાં એડ કરી દઈશ પાછળથી. પહેલાં છે ને બધા વેજીટેબલ્સને થોડીક વાર આપણે તેલમાં તળી લેવાના છે અને પછી પાણી નાખીને થોડીક વાર બોઇલ થવા દેવાના, એટલે સંભારમાં છે ને ઝડપથી ચડી જાય. ડાયરેક્ટ આપણે દાળ નાખી દઈએ ને તો વેજીટેબલ્સને ચડવામાં થોડીક વાર લાગે, એટલે હું આવી રીતે પ્રિફર કરું છું. જો હળદર, chatni, લાલ મરચું પાવડર અને ધાણા જીરું. હવે જો આપણે જે સંભારનો મસાલો આવે ને, હું બાદશાહનો યુઝ કરું છું. એ મસાલો હું થોડોક આવી રીતે તેલમાં સતલાય ને એવી રીતે નાખીશ અડધો, અને અડધો પછી દાળ નખાઈ જાય ને ત્યારે નાખીશ. એટલે આવી રીતે તેલમાં થોડોક સતલાય ને તો એનો બી ફ્લેવર ફાઇન આવે. સોલ્ટ નાખી દઈએ એટલે બધા વેજીટેબલ ઝડપથી ચડી જાય. સોલ્ટ ધ્યાનથી નાખવાનું, કારણ કે મેં બાફવામાં એ થોડુંક નાખ્યું હતું, એટલે આમાં માપે નાખવું વેજીટેબલ્સ પૂરતું, પછી પાછળથી એડજસ્ટ કરી. જો મેં આમાં પાણી એડ કરી દીધું છે અને સરગવો નાખી દીધો છે. અને હવે વટાણા હું થોડાક સંભારમાં નાખીશ અને બટેટાના મસાલામાં નાખીશ. હું દેખાવ છું ને? હા, તો એના માટે અમે ફ્રોઝન વટાણા યુઝ કરીશું. મેં કીધું થોડાક વટાણા પહેલાં હોટ વોટરમાં સેજવા બોળી દઈએ એટલે મસ્ત થઈ જાય. માટે બટેટાનો મસાલો વઘારવો છે, તો એના માટે જો મેં અહીંયા રેડી કરી લીધું છે. તો હું પહેલાં નાખીશ રાઈ. તેલ આવી ગયું છે ફૂલ.
અને આમાં છે મેથી અને અડદની દાળ, એ પણ જોડે જોડે નાખી દઈશ, કારણ કે એને થોડીક બ્રાઉનિશ થાય ત્યાં સુધી થવા દેવાની છે. સૂકા મરચાં નખાય, પણ સૂકા મરચાં છે ને ફિનિશ થઈ ગયા છે, તો સૂકા મરચાં નથી. બે મિનિટ. સૂકો લીમડો, આદુ, મરચું. મરચું મને લાગે થોડુંક નાખો ને, છોકરા માટે મારો મસાલો કાઢી પછી નાખશું. હળદર, વટાણા નાખવાના છે. વટાણા ફ્રોઝન હોય ને એટલે એને બહુ ચોળવવાની જરૂર ન પડે, ઓલરેડી સોફ્ટ જ હોય, એટલે આ તેલમાં જરીક નાખી દઈશ ને તો ચડી જશે. અને આમાં છે ને મેં ગોળ બાકી રહી ગયો તો મેં ગોળ નાખ્યો છે, અને તમે આંબલીની chatni નાખી શકો અને લીંબુ નાખી શકો, જે ઘરમાં અવેલેબલ હોય એ તમે ખટાશ માટે એડ કરી શકો. મને લાગે તીખો જ વઘાર નાખો, પછી આમાં થોડાક મોળા બટેટા મિક્સ કરી દઈશ ને, એમ કરું. મરચાંમાં નાખી દો, વઘારમાં બેસી જાય. થોડુંક સોલ્ટ and that's it. આમાં બીજું વઘારમાં બહુ કાંઈ ન હોય, લેમન એડ કરવાનું પાછળથી. અને તમને થોડુંક જરૂરિયાત મુજબ, કારણ કે બટેટું છે ને તો થોડીક તમે શુગર નાખો ને તો ચાલે, વાંધો નહીં, બધું ચાલવા દેવાનું. એવું તો ચાલે, હાથ શું કરીને શીખાઈ લેવાનું કે વઘાર ઉડ્યો મને એમ કહી દેવાનું.
નો આવી.
vlog છે ને, vlog. હાલો આ લઈ લો, હાલો. આમાં બરફની ગાંગડી અને પાણી લઈ લીધું છે, અને આ ટીશ્યુ, ચાર પાંચ ટીશ્યુને ભેગા કરીને આવી રીતે કરી લીધું છે. તો બરફ રાખીને તો લોંગ ટાઈમ સુધી પાણી ઠંડુ રહે. કે આવી રીતે લોઢીને પહેલાં ગેસ ફૂલ તપાવીને પછી ધીમો કરી નાખવાનો છે સાફ, અને એકદમ ઠંડી કરવાની છે. પછી તેલ પહેલાં નથી લગાવવાનું, તેલ પહેલાં લગાવશો એટલે સીધું ખીરું ચોટી જશે.
જોઈએ તો તેલ થોડુંક થોડુંક સ્પ્રિંકલ કરી દેવાનું. આમાં તમે છે ને રેડ ચીલી પાવડર નાખીને કરી શકો, પણ અત્યારે હું થોડાક સ્પાઇસી ઓછા કરું છું, એટલે તે તેલ સ્પ્રિંકલ કરીને ચડવા દેવાનું મસ્ત. બસ. તો જો મારે અહીંયા ઢોસાની પાઇલ્સ બધી રેડી થઈ ગઈ છે. અહીંયા એક ચડે છે અને અહીંયા જમવા બેસી ગયા છે. શું કે dosa કેવા બેના?
મસ્ત, ચકાસ.
ઓલું કયું રેસ્ટોરન્ટ તમે કહેતા હતા જવાનું ઢોસાવાળું, એની જેવા બેના કે?
ઢોસાવાળું કયું સંકલ્પ?
હા, ખાલી નામ જ સાંભળ્યું છે, ગયા નથી કોઈ, આપણે નથી ગયા ને કોઈ દિવસ.
હા,
એની જેવા બેના કે?
એમ ફાડી નાખે એવું.
જાનુડો જાનુડા સેવિંગ જીયાના કેવા છે dosa? લા દા દા દા. તો જો ફાઇનલી શેફના જમવાનો વારો આવી ગયો છે.
જીયાના
બસ હવે મને લાગે આ છેલ્લું એક છે અને અહીંયા ત્રણ ચાર હજી પડ્યા છે અને મેં અહીંયા મારી થાળી રેડી કરી લીધી છે, તો અમે ફટાફટ જમી લઈએ.
જીયાના નીચે પડશે આ. મારી પાસે એક ડાયટિંગ ટિપ્સ આવી છે,
કોને માટે?
કહું?
કોને માટે?
ગમે માટે જે ચીજથી તમારું વજન વધી જતું લાગે ને એનાથી દૂર રહેવાનું.
એવું?
હા, ફોર એક્ઝામ્પલ વજન કાંટો છે, અરીસો છે, જૂના કપડાં છે,
<laughs>
એટલે તમને લાગે નહીં કે વજન વધી ગયું.
એવું, બરાબર.
હમ.